ચલાવી જીવતા બહાર કાઢવામાં આવ્યા હતા. વૃદ્ધા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને ભાનમાં છે.
વ્યારાના ચાંપાવાડી ગામના આંબલી ફળિયામાં 65 વર્ષીય સુમીબેન ગામિત પોતાના ઘર આંગણામાં આવેલા બોરવેલમાં સાંજે 5:30થી 6 વાગ્યાના સમયગાળા દરમિયાન આકસ્મિક રીતે ખાબક્યા હતા. આ બનાવની જાણ થતાં જ જિલ્લા ડિઝાસ્ટર ટીમ, મામલતદાર, ફાયર વિભાગ અને આરોગ્ય વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બચાવ કામગીરી માટે સ્થાનિક જેસીબી અને ચાર ફાયર ફાઇટરોની મદદ લેવામાં આવી હતી. બચાવ દળે વૃદ્ધાના હાથના ભાગમાં દોરડું બાંધીને તેમને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. લગભગ 2 કલાક સુધી ચાલેલી ભારે જહેમત બાદ સુમીબેનને સફળતાપૂર્વક બોરવેલમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. વૃદ્ધા બોરવેલમાં 15 ફૂટ ઊંડે ફસાયા હતા. બહાર નીકળ્યા બાદ તેઓ બેભાન થઈ જતા તેમને તાત્કાલિક સારવાર માટે વ્યારા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ તેમની તબિયત સ્થિર છે અને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે તેઓ આકસ્મિક રીતે બોરવેલમાં પડી ગયા હતા. સુમીબેન એકલા જ રહે છે. તેઓ ઘરના આંગણામાં કામ કરતા હતા ત્યારે આકસ્મિક રીતે બોરવેલમાં પડી ગયા હતા. 5:30એ સરપંચને જાણ થતાં જ મામલતદાર, ફાયર બ્રિગેડ અને મેડિકલની ટીમને જાણ કરી હતી. હાલ સુમીબેન હોસ્પિટલમાં છે અને તેમની તબિયત સારી છે.
તો.